ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું અને આવી ગયા છીએ અત્યારે વાડીએ. આપણે કપાસ વીણવાનું કામકાજ પણ ચાલુ છે અને અહીંયા પાણીનું કામકાજ પણ ચાલુ છે. તો થોડુંક પાણીનું હજી 8-10 કેરા બાકી છે. આજે કેટલું રહી જાય છે અને કાલે પછી આ ડાળો કોકને કેમ મને પૂરું કરવું પડશે પાવાનું. ઓલી વાડીએ પણ લગભગ કદાચ કપાસનું કામ પણ અધૂરું રહી જાય, કારણ કે મજૂર આજે ઓછા આવેલા છે. અને જુનાગઢમાં આપણે બને એટલા વિડીયો નાની મોટા જોલાયક સ્થળો કવર કરવાનો પ્રયત્ન કરીશું, જો ટાઈમ મળે છે તો. અને ગઈકાલનો જે આપણે રોજ અને કૂતરા વચ્ચેની જે લડાઈ થઈ હતી એ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખાસ આપણે સબસ્ક્રાઈબરની અત્યારે જરૂર છે. તો પ્લીઝ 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 સપોર્ટ કરજો એવી આપણે આશા રાખીએ તમારી પાસેથી. ચાલો દોસ્તો, અત્યારે આપણે જે આગળનો વિડીયો શૂટ કર્યો પછી મને એમાં ખ્યાલ પડી જોયું એટલે કે અત્યારે આકાશમાં બહુ મસ્ત મજાનો નજારો છે. અત્યારે વાદળછાયું વાતાવરણ એટલું બધું મસ્ત ખીલી ઉઠ્યું છે કે એની કોઈ વાત કરો માં. પ્રકૃતિ બહુ મસ્ત મજાની અત્યારે ખીલી છે. આકાશમાં ટાઈપના વાદળા શિયાળામાં તો ભાગ્યે જ બનતા હોય છે, ચોમાસામાં તો જો કે રેગ્યુલર હોય. એટલે મને એમ થયું કે આપણે શહેરમાં જે લોકો ઓફિસમાં અને ઘરે કામ કરતા હોય એમાં શું છે, એ લોકોની નજર આકાશ તરફ ન હોય, આજુબાજુમાં હોય છે, એના કામ તરફ હોય છે. અમે તો શું છે વગડામાં રહેવાવાળા અને પ્રકૃતિની મોજ માણતા હોય, એટલે મને એમ થયું કે ચાલો આ લોકોને પણ આપણે આકાશનો થોડોક નજારો બતાવી દઈએ અને એ લોકો પણ થોડોક આ રીતે પ્રકૃતિ માણે. તો કેવો લાગ્યો જરાક તમે પણ કોમેન્ટ કરજો. ઓકે, તો દોસ્તો અત્યારે આપણે બોર ખાવા આવી ગયા છીએ. મસ્ત મજાની બોરડી છે અહીંયા. આ આપણું ખેતર છે પાછળ. આ નેવડું છે આખું, બહુ મોટું જબર છે, લગભગ 20 ફૂટ જેટલું તો ઊંડું છે. આ થોડુંક જંગલી જનાવરનું બધું હોય એટલે આપણે ચેક કરીને ઉતર્યા છીએ અહીંયા, કારણ કે હાવજ અને દીપડા બધા એમાં અમારે અત્યારે શું છે, પાણી એમાં ખૂટી ગયું છે એટલે બધા એમાં ઠંડુ વાતાવરણ હોય એટલે બધા પડ્યા રહે જનાવરોની અંદર. બોર ખાવા આપણે કીધું ને આવવાની ઈચ્છા હતી, ટાઈમ રહેતો નહીં, આજે આવ્યા છે. બહુ બધી બોરડીઓ છે આમાં. તો દોસ્તો બપોરના 2 વાગી ગયા છે, જમી કાઢીને આપણે ફ્રી થઈ ગયા છીએ. આપણે બીજી વાડી આવી ગયા છીએ, કપાસ વીણવાનું કામકાજ ચાલુ છે. અને દરિયામાં છે ને અત્યારે ઓચિંતાનો જે પવન ફરી ગયો ને, એટલો ઠંડો પવન આવે એની વાત પૂછું. આપણે સ્વેટર પહેરવું પડ્યું. અને આકાશમાં સૂરજ દાદા જાણે સંતા કુકડી રમતા હોય ને એવો અત્યારે નજારો થઈ ગયો છે. ફૂલે ફૂલ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, માવઠું થાય એવું લાગી રહ્યું આપણને. અને આ મેળો છે અમારા મનસુખભાઈનો. મનસુખભાઈ મેળો લગાવ્યો છે, પછી એના મનસુખભાઈ જ નથી દેખાણા રાત્રે. દિવસે તો આવતા હોય, રાત્રે શું છે આ સેફટી માટે આ બધા મેળા ગવર્મેન્ટ દ્વારા ફાળવવામાં આવે છે એકદમ નજીવી કિંમતમાં.
તો દોસ્તો જોઈ શકો છો, મોટી જબર ધામણ છે અહીંયા, જોરદાર. તો દોસ્તો આને કહેવાય ધામણ, પણ કોકે મારી નાખેલ છે અથવા એ મરી ગયેલું છે, રસ્તામાં છે, એટલે હમણાં આપણે એને સાઈડમાં કરી નાખશું. ધામણ સાપ છે, ખેડૂતોનો મિત્ર કહેવાય અને કોઈ પણ પ્રકારનું ઝેર આવે નહીં એમાં, અને કોઈ પણ પ્રકારનું કવડે તો પણ નુકસાન થતું નથી. એક પ્રાથમિક સારવાર લેવી જરૂરી છે ખાલી. બાકી ખેતરમાં રહેતા આપણા જે ખેડૂતોને નડતા ઉંદરો, એનો મેન ખોરાક છે ઉંદર. એટલે ખેતરમાં જે આપણે જે પાકને નુકસાન કરતા હોય એને આ કંટ્રોલ કરવાનું કામ આ ધામેણું કરે છે. અમારા આ વિસ્તારમાં ખૂબ જ ધામેણું છે, લગભગ બધાને ખબર છે, છતાં પણ કદાચ કોકે મારી નાખી છે અથવા કોઈ પણ નાની મોટી એને ઈજા થઈ છે, કોને ખબર, આપણને ખ્યાલ નથી. આપણે તમને જોઈએ, આપણે અત્યારે સનેડો લઈને આવતા હતા, રસ્તામાં ઊભી રાખો, આપણે એને હમણાં સાઈડમાં કરી દઈશું. ધામણ સાપ બધાને હું કહી દઉં એકદમ બિનઝેરી આવે છે. કવડે તો ખાલી પ્રાથમિક સારવાર લેવાની જરૂર પડે છે, બાકી કોઈ પણ પ્રકારનું એનામાં ઝેર આવતું નથી. તો દરેક મિત્રોને આ વિડીયો શેર કરો, ખેડૂત મિત્રોને ખેતી કરતા હોય અને મરાય નહીં, આપણો મિત્રો છે અને આવા પ્રકૃતિની દેન છે આ બધી, તો એને હંમેશા બસાવવું આપણી ફરજ છે.
આ રીતે આપણે એને સાઈડમાં કરી નાખેલ છે.
અને ભગવાનને એક જ પ્રાર્થના કરીએ કે આમના આત્માને શાંતિ આપે. તો દોસ્તો તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખીને એમને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીશું.
દોસ્તો, વાડીએથી આપણે ઘરે આવી ગયા છીએ અને કપાસ છે આપણે બે પોટકા.
અને પણ હવે આમાં છે ને અંદર જવું ને એ જ માથાનો દુખાવો છે, કારણ કે અંદર ખાલી આપણે નાખવા જઈએ ને ત્યાં જ આપણને ખોજવાડી દે, એટલી અત્યારે કપામાં ખંજોળ આવે છે. આપણે બે દિવસથી જેટલું કામ નથી કરતા ને એટલો આપણો સમય તો ખંજોળવામાં વહી જાય. હકીકત કહું છું, તમને ખોટું લાગતું તો એકવાર અખતરો કરવા તમે તારે આવજો, હું કંઈ ના નથી પાડતો. તમે એકવાર આવશો ને, અમે શેરવાળા હોય ને તો આ રેડી કરી દે, કારણ કે તમારે સાંભળી હોય ને હવાળી હોય, અમારી ભોરડ થઈ ગઈ છે એટલે ઓછો વાંધો આવે અમને. અમારે સહન થાય, તમારે એક માણા રાખવો પડે ખંજોળવા હાટુ. તો ચાલો હવે આપણે ખાલી તો કરવું જ પડશે. ને અમારે બ્લેક ગોલ્ડને રણકવા મળી છે, એટલે એને એમ થાય છે કે કંઈક વાડીએથી આવ્યા છે, તમારે હાટુ કંઈક ભાગ લાવ્યા છે, પણ અત્યારે કાંઈ ભાગ નથી. તમે નિરાંત રાખો, તમને કંઈક બીજું હું કંઈક નાખી દો ખાવાનું અત્યારે, બરાબર છે? હમણાં વાડીએ કંઈ બહુ આશા રાખતા નહીં ભાગ બાગની, હમણાં ન્યાય બહુ કંઈ ખાસ છે નહીં. આપણે સ્વેટર કાઢીને ખી ન કરા, હાંજે નહીં હક લેવા દે. પછી આપણે નાહી આવશું. ગાંઠ અહીંયા શોર્ટ નાખવાની છે ગાંડીની. એટલે.
હવે છે ને આપણે ફટાફટ નાહી, નકર આગળ રહેવા જ નહીં. ચાલો
ફ્રેન્ડ્સ, તો વિજયની માટે મરચાં રાખ્યા હતા. આજે વિજય તો મને નથી લાગતો કે મીઠા મરચાં હું ખાત એમ, તો એની માટે રાખ્યા નથી અને આજે મેં બનાવી નાખ્યા છે. એને કીધું હતું કે હું મરચાં સુધારી દઈશ, પણ ટાઈમ હતો નહીં, એને વાડીએ જવાનું હતું, તો મેં જાતે જ અથાણું બનાવી નાખ્યું. અને વિજયને બહુ ભાવે છે, નિત્યને ભાવે છે મીઠા મરચાં. જોકે ઘરમાં બધાને ભાવે જ છે, અથાણા વગર તો કોઈને હાલે જ નહીં. એમાં મીઠા મરચાં તાજા ઘરના, મજા જ આવી જાય, સવારમાં ભાખરી જોડે.
ગ્રીવાબેને રોટલી બનાવવાની ચાલુ કરી દીધી છે.
અત્યારે તો રોટલી બનાવવાની બહુ મજા આવે, બસ મારી જેમ થાય
પછી આળા સડી છે, આળા સડે એમ ને.
પછી એમ થાય કેટલી બધી રોટલી કરવી કરવી, થોડી હોય તો વાત અલગ છે.
ગ્રીવા શરમાઈ જાય.
10 10 10 10 બનાવવાની
વાહ ભાઈ વાહ, મસ્ત રોટલી બનાવ્યો ગ્રીવો. હરખી બનાવવાલા ફટાફટ. ચલો ચલો.
અત્યારથી પ્રેક્ટિસ પાડી દે.
છોકરીને જો લોહી ના ગુણ હોય હો. કે રોટલી બનાવી નાખી જો, પરોઠું બનાવી નાખ્યું. પરોઠું શું કહેલો, શું કહેવાય?
તો દોસ્તો, હવે આપણે વાળું પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને ગાડી બહાર કાઢી લીધી છે મેં. મહેમાન પણ એક આવેલા છે. મેથીની ભાજીની રોટલી ખાવાની મોજ પડી ગઈ. હવે જવાનું છે આપણે દાઢી કરવા માટે, પણ એ પહેલાં આપણે જવાનું છે મંદિરે ભગવાનના દર્શન કરવા માટે. વિડીયોમાં તમે બનાવી રહેજો, તમને પણ હું દર્શન કરાવીશ, હું પણ દર્શન કરી લઈશ. ત્યાંથી પછી જાઉં છું આપણે દાઢી કરવા માટે.